નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ખૂબ જ સારા પ્રકારના સમાચાર મળ્યા છીએ. એમાં સૌપ્રથમ તો આપણે વાત કરીએ તો વરસાદની આગાહી અને ખેડૂતોને મળવાપાત્ર સરકાર તરફથી સહાય, એટલે કે સરકારશ્રી તરફથી ઓફિશિયલ જાહેરાત પણ કરવામાં આવી છે, ખેડૂત મિત્રોને સહાય પણ આપવામાં આવશે અને સાથે સાથે જ હવામાન વિભાગ દ્વારા આપણે જે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. તો ક્યારે આવશે વરસાદ અને કઈ કઈ જગ્યાએ કેટલા વિસ્તારમાં ક્યારે અને કેટલો વરસાદ થશે અને તેમના સિવાયનું સરકારશ્રી તરફથી ખેડૂત મિત્રોને કેટલી સહાય મળશે, આ સમગ્ર માહિતી આપણે આજના વિડીયોમાં વિસ્તૃતથી મેળવીએ. 25,000 કરતાં પણ વધારે ખેડૂત મિત્રોનો વિશ્વાસ ધરાવતી એકમાત્ર ખેડૂત મિત્રોની ચેનલ એટલે મહિલા કિસાન યુટ્યુબ ચેનલ. તો મિત્રો, તમે પણ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેજો. અવનવી માહિતી મેળવવા માટે ચેનલ જોઈન કરજો. મેઘરાજા રાજ્યભરમાં ભરપૂર હેત વરસાવશે, એટલે કે તારીખ 12 અને 13 જુલાઈ સુધીમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસે. તારીખ 12થી 22 દરમિયાન ઉપરાઉપરી બે બે સિસ્ટમ અસરથી રાજ્યમાં 3થી 15 ઇંચ વરસાદ સુધી ખાબકશે. અમુક સ્થળોએ રીતસરનું મેઘતાંડવ સર્જાય તો પણ નવાઈ નહીં. રાજકોટ વેધરની એક ખાનગી સંસ્થાએ ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. આગામી દિવસોમાં વાવણી લાયક સાર્વત્રિક વરસાદ રાઉન્ડ આવી રહ્યાનું જણાવ્યું છે. આગામી 12-13 જુલાઈ સુધીમાં રાજ્યભરમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસે. તા. 11 જુલાઈ આજુબાજુ અને તારીખ 17 જુલાઈ આસપાસ બંગાળાની ખાડીમાં ઉપરા ઉપર બે બે સિસ્ટમ બનશે, જેની અસરથી તારીખ 12થી 22 જુલાઈ સુધી સમગ્ર રાજ્યમાં 3 ઇંચથી 15 ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. અમુક જગ્યાએ તો રીતસરનું મેઘતાંડવ જોવા મળશે. હવે ધીમે ધીમે દિવસો જાય તેમજ ક્રમશઃ વાતાવરણ સુધારા તરફ જશે. તારીખ 12-13 જુલાઈ સુધીમાં રાજ્યમાં ચારેય બાજુ છૂટાછવાયા બહોળા વિસ્તારોમાં ગાજવીજ પવન સાથે છૂટોછવાયો સારો વરસાદ પડશે. તારીખ 11 જુલાઈ આસપાસ ઉપરાંત તારીખ 17 જુલાઈ આસપાસ બંગાળાની ખાડી ઉપરાઉપરી લો પ્રેશર બની જશે. પ્રથમ તેમજ બીજી સિસ્ટમ સમગ્ર ગુજરાત પર છવાય તેવી શક્યતા છે.
તો ખેડૂત મિત્રો, આજે આપણે જાણ્યા જે હવામાન વિભાગ તરફથી મળેલા વરસાદની આગાહીના સમાચાર અને તેમના પછી એટલે કે ત્યારબાદ આપણે સરકારશ્રી તરફથી મળવાપાત્ર ખેડૂત મિત્રોને સહાય અને અનુદાન રાશિ કેટલી મળશે તેમની પણ માહિતી આપણે આગળ જોઈએ. સતત 28 દિવસ વરસાદ ન પડે તો સર્વે બાદ સહાય ચૂકવાશે. વરસાદ વધારે ખેંચાશે તો ખેડૂતોને હેક્ટર દીઠ 20,000 સહાય મળશે. અસરગ્રસ્ત ખેડૂતોને વધુમાં વધુ 4 હેક્ટરની મર્યાદામાં સહાય મળી શકશે. ઓગસ્ટ મહિના સુધીમાં 10 ઇંચ વરસાદ નહીં પડે તો પણ ખેડૂતોને મદદ ચૂકવાશે. 28 દિવસ સુધી વરસાદ ન વરસે તો ખેડૂતોને સહાય મળશે. તે ઉપરાંત જો ઓગસ્ટ મહિના સુધીમાં 10 ઇંચ વરસાદ ન પડે તો પણ ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે. જે જિલ્લામાં 10 ઇંચ વરસાદ નહીં પડ્યો હોય તે જિલ્લાના છે, એટલે કે સહાય પણ આવી રહી છે. તો મિત્રો, ખૂબ જ અગત્યના સમાચાર છે, તો અન્ય ખેડૂત મિત્રો સુધી વોટ્સએપ, ફેસબુક અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી આ જે માહિતી છે તે વિડીયો અન્ય તમારા ખેડૂત મિત્રો સુધી વોટ્સએપ દ્વારા શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી માહિતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી સૌ ખેડૂત મિત્રોને જય જવાન અને જય કિસાન.